શોભે સૌમ્ય મુખારવિંદ હસતું, નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખ જે હૃદયથી, જેના ગુણે રીજતા, વંદો સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. દરેક વ્યક્તિને જીવનની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર આગળ વધવું હોય છે. કોઈક બાળકને ક્રિકેટનું સપનું હોય છે તો તેની અંદર રાત દિવસ તે મહેનત કરે છે અને પોતાનું સર્વસ્વ સમર્પણ કરી દે છે અને સારો ક્રિકેટર બને છે. કોઈક બાળકને બિઝનેસમેન બનવાનું સપનું હોય તો સારામાં સારું શિક્ષણ પ્રાપ્ત કરે છે અને સર્વસ્વ સમર્પણ કરી દે છે. પોતાના સમયનું, પોતાના શોખનું, પોતે ફરવા જ્યાં જવાનું છે તો તેનો પણ ત્યાગ કરે છે. શા માટે? કારણ કે તેને પોતાના સપનું સાકાર કરવું છે. તો આ બધાય તો સર્વે સમર્પણ કરનારા પ્રસંગો આવા તો ઘણા બધા છે, પરંતુ આજે આપણે શાસ્ત્રીજી મહારાજ વખતનો એવા બે પ્રસંગો આપણે સાંભળવાના છે. એક તો આશાભાઈનું સમર્પણ અને એક ચાણસદના જે કાળીદાસભાઈ છે, એમને શાસ્ત્રીજી મહારાજ પ્રત્યે એમને કેવો પક્ષ રાખ્યો હતો, તો એ પક્ષના પણ આપણે દર્શન કરીશું. અને સાથે સાથે આશાભાઈનું સમર્પણ તો કેવું હતું તો તેનું પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. અને આપણે ખરેખર જો હરિભક્ત હોઈએ અને આધ્યાત્મિક માર્ગે આપણે આગળ વધવું હોય તો આપણે પણ કેવું સમર્પણ કરવું પડે, તો આવા ભક્તોના જીવનની અંદર આપણને સહેજે સહેજે જોવા મળે છે. બીએપીએસ સંસ્થા જે શાસ્ત્રીજી મહારાજે સ્થાપના કરી, બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા, તો ઘણા બધા હરિભક્તોની યાદી બનાવવામાં આવે તો એ યાદીની અંદર આશાભાઈ, ઈશ્વરભાઈ, મોતીભાઈ, તો આ બધા હરિભક્તોના નામ મોખરે મૂકવામાં આવે તો એમાં કાંઈ અતિશયોક્તિ નથી. કારણ કે આ બધા હરિભક્તોના જીવનની અંદર સમર્પણની પરાકાષ્ઠા ક્યાં સુધી હતી? કારણ કે આ બધા હરિભક્તો એ સમર્પણની એક સાક્ષાત એક મૂર્તિ સમાન હતા.
બીએપીએસ સંસ્થા અત્યારે વિશ્વ ફલક ઉપર આપણને જોવા મળે છે. આબુધાબી મંદિર જુઓ કે અમેરિકાનું રોબિન્સવિલ અક્ષરધામ કે પછી સુરતમાં બનતું અત્યારે કણાદ અક્ષરધામ, એ સિવાય પણ યુકે હોય કે સિડની હોય કે એ સિવાય પણ ઘણા બધા દેશોની અંદર આજે બીએપીએસ સંસ્થા મોખરે પોતાનું એકસો ને પચાસ કરતા સામાજિક પ્રવૃત્તિ કરી રહી છે. તો તે પાછળનું કારણ એક શું છે કે હરિભક્તોનું એવું એક સમર્પણ. આ તો આપણે શાસ્ત્રીજી મહારાજે સ્થાપના કરી બીએપીએસ સંસ્થાની, ત્યારબાદ પાંચ છ વર્ષનો જ તે પ્રસંગ છે. ઓગણીસો ને તેર ચૌદની અંદર શાસ્ત્રીજી મહારાજે સારંગપુરની અંદર એક આકાશને આમતા વિરાટ મંદિરનું એક કામ એમને પૂર્ણતાને આરે પહોંચી ગયું હતું. જો યાદ રાખજો, સત્પુરુષ પાસે કોઈ પણ ધન કે કોઈ હરિભક્તો કે સ્વયંસેવકોની તાણ નથી, પરંતુ શા માટે તે સેવા આપણી લે છે કે તેઓએ દરેકનું કલ્યાણ કરવું છે અને તેમને એ ખ્યાલ છે. શાસ્ત્રીજી મહારાજે આ સારંગપુરનું મંદિર જ તે, તમે જ્યારે પણ જાઓ ત્યારે એ મંદિર જ્યારે ખોદકામ ચાલતું ત્યારે સોનાના ચરુ બહાર નીકળ્યા, પણ શાસ્ત્રીજી મહારાજે કીધું જેમ છે તેમ ઢાંકી દો. જો એ ઉપયોગ ન કર્યો, પણ એમને તો શું કર્યું, જો શાસ્ત્રીજી મહારાજ વડતાલ સંસ્થાથી અલગ થયા ત્યારે આંગળીના વેઢે ગણાય એટલા સંતો હતા તેમની પાસે. નાણાંની વ્યવસ્થા નહીં, ખાવાની વ્યવસ્થા નહીં, એટલે દાણાની પણ વ્યવસ્થા નહીં, અને રહેવા જમવાની કાંઈ પણ વ્યવસ્થા નહીં. અરે સારંગપુરની અંદર તો શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, એ કેરોસીનનો ડબ્બો હોય એમાં ખીચડી રાંધવી પડતી હતી. ઘણી વખત તો કોઈક એવા ઉચ્ચ કોટીના જે હરિભક્તો હોય, જે પૈસાદાર હોય, તે તેલ લઈને આવે બોટલની અંદર અને યોગીજી મહારાજને આપે તો મહિનો સુધી એમનામ તેલ એમનામ રહે. શા માટે? શાક હોય તો વઘાર કરીએ ને, લાઠી દળ સુધી તો છાશ લેવા જવું પડતું હતું. આવી તો ઘણું બધું જે યાતનાઓ, જે પીડાઓ એ શાસ્ત્રીજી મહારાજે સહન કરેલી છે. અને જે આપણને આ મંદિર અત્યારે દેખાય છે, સારંગપુરનું જે મંદિર, વિરાટ મંદિર, હવે એનું કામ પૂર્ણ કરી નાખ્યું હતું. બસ એમાં એક ખાલી મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવાની બાકી હતી. શા માટે પ્રતિષ્ઠા કરવાની બાકી હતી? કારણ કે શાસ્ત્રીજી મહારાજે જયપુર, જે રાજસ્થાનની અંદર આવેલ છે, ત્યાં સલાટ પાસે એને ધામ અને ધામી અને મુક્તની એક પંચ ધાતુની સુંદર મૂર્તિ તૈયાર કરવાની કીધી હતી. તૈયાર તો થઈ ગઈ હતી, જયપુરમાં સલાટે તૈયાર પણ કરી દીધી સરસ મજાની મૂર્તિ, પરંતુ પૈસા ચૂકવી ચૂકવીએ પછીથી મૂર્તિ આવે, એટલે મૂર્તિઓ લાવવાની બાકી હતી. તો હવે કરવું શું? જી મહારાજ તો જોડી લઈને સંતો ભક્તોને લઈને બીજા બધા ગામોની અંદર વિચરણ કરે, એટલે કે મૂર્તિના પૈસા ભેગા કરવા માટે. એ પછી ચરોતરના ગામડાઓ હોય ત્યાં પણ વિચરણ તેઓ કરે. એટલે ચરોતરમાં તે એક દિવસ શાસ્ત્રીજી મહારાજ રઢુ ગામ છે ત્યાં તેઓ પધાર્યા.
એટલે ગામના હરિભક્તો તો સ્વામી પાસે આવ્યા અને એમાં રઢુથી પાંચ કિલોમીટર દૂર આવેલ એક ગામ અને આ ગામનું નામ પુરુષોત્તમપુરા. હવે આ પુરુષોત્તમપુરાથી આશાભાઈ, ઈશ્વરભાઈ અને મોતીભાઈ એ હરિભક્તો પણ સ્વામીશ્રીના દર્શન માટે રઢુ ગામની અંદર આવ્યા હતા. શાસ્ત્રીજી મહારાજ તો જે ગામની અંદર જાય ત્યાં જાહેર સભાઓનું આયોજન કરે, હરિભક્તોમાં અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંતનું વહન કરે અને સાથે સાથે લખણી પણ લખે. અને શાસ્ત્રીજી મહારાજ તો રઢુમાં સભા કરીને બેઠા હતા અને ભક્તો તો સૌ તે સત્સંગનો આમ કહેવાય ને કે રસની લાણ રહી હતા. બીજી તરફ આ પુરુષોત્તમપુરાના આશાભાઈ ઈશ્વરભાઈ એ બહુ એમની પાસે બહુ મોટો બંગલો હતો. તો થયું એવું કે અહીંયા કથા સાંભળતા હતા અને સામા પક્ષે આ આશાભાઈ ઈશ્વરભાઈનો બંગલો અચાનક આ એમાં આગ લાગી અને જોત જોતોમાં તો એક એવું વિકરાળ સ્વરૂપ આગે ધારણ કરી નાખ્યું તો અગ્નિદેવ આમ સાક્ષાત આમ તાંડવ કરતા હોય ને એમ મોટી મોટી જ્વાળાઓ ઘરને ચારે તરફ લપેટી લીધી. અને થયું એવું કે આખો બંગલો બળી ગયો, પણ ભગવાનની દયાથી એમના ઘરના બધા સભ્યો હતા ને એમના જીવ બચી ગયા. એટલે બંગલામાં તો રાખેલું પછી તો જે રાચ રચેલું હતું બળીને બધું ખાખ થઈ ગયું. અધુરામ પૂરું પાછું આશાભાઈ, ઈશ્વરભાઈ, મોતીભાઈનું જે મહેનત કરી હતી આખા વર્ષ દર વર્ષો દરમિયાન આમ પરસેવાના પાણીથી એમને ઉગેલા એક ત્રણ છસો મણ કપાસ હતો, સાતસો મણ ચણા હતા, અરે એક હજાર મણ તો ઘઉં હતા, એ બધા બળીને ભસ્મભૂત થઈ ગયા. અને આ પ્રસંગથી તો આખા ગામની આશા પુરુષોત્તમપુરામાં તો આમ હાહાકાર મચી ગયો અને આજુબાજુ ગામડાની અંદર પણ આ પવન વેગે વાતો વહેવા લાગી. અને પવન વેગે વાતો વહેવી અને રઢુ ગામની અંદર પણ સભા ભરીને જ્યાં બેઠા હતા શાસ્ત્રીજી મહારાજ, ત્યાં આશાભાઈ, ઈશ્વરભાઈ હતા અને મોતીભાઈ હતા. એટલે તેમને સમાચાર કોકે સંભળાવ્યા એટલે બધા જે બેઠા હતા ને સભાની અંદર એ બધા તો આમ ધબકારા ઊંચા થઈ ગયા, પણ આશાભાઈ ને ઈશ્વરભાઈ તો એમના સ્વસ્થ. જો ભગવાન કરતા હરતા છે તેનાથી આપણે સુખી રહીએ છીએ. જે પણ મારી સાથે થાય છે તે ભગવાન જ કરે છે. આવું જે વ્યક્તિના જીવનની અંદર નિશ્ચય હોય છે ને તેને કોઈ દિવસ દુઃખ લાગતું નથી. એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર પણ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું સ્થિત પ્રજ્ઞ ના લક્ષણોમાં કે જે જય હોય કે પરાજય હોય, સુખ હોય કે દુઃખ હોય, ગમે તેવી પરિસ્થિતિમાં સ્થિત પ્રજ્ઞ પુરુષ પોતે વિચલિત નથી થતો, એટલે કે ચલાયમાન નથી થતો. તો એ અહીંયા આપણને સાક્ષાત આશાભાઈ ને ઈશ્વરભાઈના જીવનમાં જોવા મળ્યું. તો શાસ્ત્રીજી મહારાજે પછી આશ્વાસન આપ્યું અને કીધું આશાભાઈને કે મહારાજની ઈચ્છા, તમે હવે ધીરજ રાખજો. અને પછી એક ગહન વાક્ય ઉચ્ચાર્યું કે તમારા બધાયના પાપ છે ને બળી ગયા, હવે બધુંય સારું થશે.
અને મહારાજે વાસના ટાળવા માટે છે ને બંગલાને તમારો નિમિત્ત બનાવ્યો છે, એટલે તમે કોઈ ઉપાધિ કરતા નહીં. અને હવે જો તમારી સંપત્તિ વધશે તોય તમે સાંખ્ય જ થશે, તો એમાં તમે બંધનમાં રહેશો નહીં. પણ છતાં પણ આશાભાઈ કે ઈશ્વરભાઈના ચહેરા ઉપર દુઃખનો થોડોક પણ અણસાર સુદ્ધા દેખાતો નતો. શા માટે? કારણ કે એમને મહારાજ કરતા હરતા છે એ એમને નિષ્ઠા દ્રઢ હતી. જે પણ થયું છે તે સારા માટે થયું છે, મહારાજની મરજીથી થયું છે. તો આ એમના જીવનની અંદર હતું, તો આપણને જોવા મળ્યું કે કોઈ પણ દુઃખનો અણસાર જોવા ન મળ્યો. પછી તો તેઓ આશાભાઈ, ઈશ્વરભાઈ, મોતીભાઈ તો શાસ્ત્રીજી મહારાજના આશીર્વાદ લઈને પુરુષોત્તમપુરા ગયા અને જ્યાં પુરુષોત્તમપુરિયા પહોંચ્યા અને ત્યાં જ તેમને જોયું કે ગણતરીની કલાકોની અંદર તો એ એક આલીશાન બંગલો ઊભો હતો ને ત્યાં અત્યારે માત્ર કેવો હતો, બળેલો કાટમાળ, એકનો એક ખડકલો જોવા મળતો હતો. ગણતરીની કલાકોની અંદર જ તે પોતે ધનપતિ હતા, પરંતુ હવે તો એ પળવાળની અંદર રાખપતિ થઈ ગયા. જો આપણા જીવનની અંદર પણ આવા પ્રસંગો બને છે કે આપણે મહેનત કરી હોય છે અને પરસેવા નીતિથી જ કોઈ કાર્ય કર્યું હોય, ધર્મથી જ કાર્ય કર્યું હોય, પરંતુ બનવા સંજોગ એવી પરિસ્થિતિ બને છે કે તે સાવ ભસ્મીભૂત થઈ જાય છે, તે કાંઈ કામમાં નથી આવતું. તો જો આપણને આપણે આશાભાઈ જેવી સમજણ હશે ને તો આપણે પણ એ ભલે રાખપતિ થઈ ગયા એ ધનપતિમાંથી, છતાં આપણે અખંડ અને શાશ્વત સુખ પ્રાપ્ત કરશું. અને ગણતરીની કલાકો પહેલા જેમની પાસે એક આમ સેંકડો અનાજ ભંડાર ભરેલા હતા, અને અત્યારે એમની પાસે એક ટક સાંજે ખીચડી ખાવાના પણ આમ દાણા નહોતા. આવી પરિસ્થિતિ તેમના જીવનની અંદર બની હતી. હવે આ કાળના કારમાં ખેલને જોયા બાદ આશાભાઈ, ઈશ્વરભાઈ, મોતીભાઈનું આમ પેટનું આમ પાણી નહોતું હલ્યું. કારણ શું હતું? તેમના મનની અંદર શાસ્ત્રીજી મહારાજે કહેલું વાક્ય હતું કે મહારાજની ઈચ્છા, અને આ વાક્ય સતત ગુંજતું હતું. અને એ દિવસે સાંજે શાસ્ત્રીજી મહારાજે પછી રઢુ ગામની અંદર સભા પૂરી થઈને પછી વિચાર આવ્યો કે હવે મારે પુરુષોત્તમપુરા જવું પડે અને આશ્વાસન આપવા માટે. એટલે શાસ્ત્રીજી મહારાજ તો ગાડામાં બેસે છે અને રઢુથી પુરુષોત્તમપુરા પધાર્યા અને સ્વામી આશાભાઈનો બંગલો જોવે છે. અને સ્વામીએ જોયું તો ચારે બાજુ બસ રાખના અને કાટમાળના ઢગલા, આમ બધું બળીને ભસ્મભૂત થઈ ગયું હતું. પણ હજી જાણે શાસ્ત્રીજી મહારાજને પરીક્ષા લેવાની અધૂરી હતી ને, એટલે શાસ્ત્રીજી મહારાજે આશાભાઈને વાત કરી અને સાવ નિશાસો આપતા વાત કરી કે શું કરીએ આશાભાઈ, આ તો મહારાજે જ પોતાના કાર્યમાં વિઘ્ન નાખ્યું. એટલે આશાભાઈને વિચાર આવ્યો કે આવું કેમ શાસ્ત્રીજી મહારાજ બોલ્યા હશે?
એટલે શાસ્ત્રીજી મહારાજે ફરી વખત નિશાસો નાખ્યો કે અમને તો એમ કે તમારી પાસેથી અમે પૈસા લઈને જયપુરની મૂર્તિઓ લેવા જઈશું, પણ હવે શું થાય? આવી રીતના વાત કરી. અને ત્યારે આ શાસ્ત્રીજી મહારાજના હતાશ ભર્યા શબ્દો સાંભળીને આશાભાઈનું આમ હૃદય છે ને ખળભળી ઉઠ્યું. અને એમને થયું મગજ મનની અંદર કે આમાં સાક્ષાત ભગવાન સ્વામિનારાયણના અખંડ ધારક એવા સંત આપણે આંગણે આવ્યા છે અને એમના રૂવાડે અનંત કોટી બ્રહ્માંડ ઉડતા ફરે છે ને એવા સંત આપણી સામે હાથ ફેલાઈને ઊભા હોય ને તેમને ખાલી હાથે કેમ જવા દઈએ? જો આવો વિચાર આશાભાઈને આવ્યો એટલે આશાભાઈએ તરત તે શાસ્ત્રીજી મહારાજને કીધું કે સ્વામી, તમે ચિંતા ન કરશો, મહારાજે એમના કાર્યમાં વિઘ્ન નથી નાખ્યું, પૈસાની સગવડ હમણાં હું કરી દઉં. પણ શાસ્ત્રીજી મહારાજે કીધું કે પણ આશાભાઈ, તમે આવી પરિસ્થિતિમાં રૂપિયા લાવશો ક્યાંથી? ત્યારે આશાભાઈએ એક આમ ખુમારીથી કીધું કે કે સ્વામી, આ આગમાં આગમાં છે ને કેવળ મારું ઘર બળ્યું છે, આબરૂ ક્યાં બળી ગઈ છે? આબરૂ તો હજી મારી હકબંધ છે અને જરૂર પડશે ને તો મારી જાત વેચીને પણ આ ઠાકોરજીની સેવા માટે હું પૈસા આપીશ. અને આશાભાઈ બોલ્યા એટલું જ નહીં, એ તરત એ પૈસા લેવા માટે પોતાના માણસને રઢુ ગામમાં એક શરાફી પેઢી પાસે મોકલ્યો અને થોડી વારમાં તો એ માણસ જરૂરી પૈસા લઈને આવ્યો અને આશાભાઈએ રૂપિયાની થેલી હતી એ ઠાકોરજીના ચરણોમાં ધરી દીધી. અને આ શાસ્ત્રીજી મહારાજે જોયું અને એમની આંખો આમ લાગણીથી છલકાઈ ગઈ. તો જો આને કહેવાય સમર્પણની પરાકાષ્ઠા. સમર્પણ કેવું કે પોતાની જાત વેચવા માટે પણ આ આશાભાઈ નડગ હતા. એમની પાક્કું હતું કે મારે શાસ્ત્રીજી મહારાજે જે હેતુથી આવ્યા છે ને અને ગમે તેવી ભલે મારી સાથે પરિસ્થિતિ બની હોય પણ છતાં પણ હું મદદ કરીશ. તો જો સંપત્તિ હોય ત્યારે તો આપણે બધાય સેવા કરીએ, પણ જ્યારે એક ટક જમવામાં ફાફા પડી ગયા હોય ને એવી પરિસ્થિતિમાં પણ સેવા કરવી ને એને સાચું સમર્પણ કહેવાય. તમારી પાસે પૈસા ગમે એટલા હોય પણ એમાંથી તમારા પોતાના આયોજન કરીને કાઢી નાખો અને પછી સેવા અર્પણ કરો તો એ તો બધાય કરે, પણ બધુંય સર્વસ્વ સ્વામીને અર્પણ કરી નાખો તો એ કામનું છે. અને જો ભગવાન તો બધુંય જાણે છે. એક આપણે મહારાજનો તો એક પ્રસંગ લઈએ કે એક ડોશીમાને મહારાજે બોલાવ્યા અને કીધું, પોતે સત્સંગી હતા ભાઈ, કે તમારી પાસે પૈસા કેટલા માજી? એટલે માજીએ કીધું, માજી ભાઈ હતા પાંચ હજાર, પણ છે ને એ કહે કે જો હું પાંચ હજાર કહીશ ને તો મહારાજ બધા લઈ લેશે. એટલે પોતાનું આયોજન કર્યું, બુદ્ધિ વાપરી, થોડીક કપટ વાપર્યું. એટલે મહારાજને કીધું બે હજાર છે. મહારાજે કીધું કે લાવો બે હજાર મને દ્યો.
ત્યાં બે હજાર માજીએ દઈ દીધા મહારાજને. અને ડોશી ડોશમાં તો રાજી થઈ ગયા કે હારું મેં બે બે હજાર કીધા, જો પાંચ હજાર કીધા હોત ને તો મારા પાંચે પાંચ હજાર રૂપિયા વહી જાત. અને રાજી થતા થતા ઘરે ગયા અને બન્યું એવું, રાત થઈ અને રાત્રે ચોર આવ્યા એમના ઘરે અને એમને એ જે જગ્યાએ પૈસા દાટ્યા હતા ત્યારે ચોરે એ ત્રણ ત્રણ હજાર રૂપિયા એ ચોરી કરીને લઈ ગયા. અને સવારે તો માજી જાગ્યા ને જોયું અને ખબર પડી ગઈ પૈસા ફાયત જ્યાં મૂક્યા દાટ્યા ત્યાં જ ગયા અને ત્યાં કાંઈ નહીં. અને રોતા રોતા મહારાજ પાસે આવે છે અને મહારાજને કહે છે કે મહારાજ, ચોર મારા ઘરે આવ્યા અને મારા પૈસા લઈ ગયા. તે શ્રીજી મહારાજ કે તમે તો કાંઈ ગઈકાલે નહોત કહેતા કે મારી પાસે બે હજાર જ છે. એટલે માજી કે એ તો મેં તમારી સાથે કપટ કર્યું, મારી પાસે પાંચ હજાર હતા. એટલે મહારાજે કીધું કે જો તમે મને પાંચ હજાર કીધું હોત ને તેમ આપ્યા હોત ને તો મારે તમારી રક્ષા કરવી હતી, પાંચે પાંચ હજાર રૂપિયાની રક્ષા કરવી હતી, લ્યો આ બે હજાર, અમારે શું પૈસાનું કરવું છે. અને પછી બે હજાર માજીને આપ્યા. તો એમ જો ભગવાન આપણી પાસે માગે છે કે આપણી સેવા લે છે ને, તો આપણે સમર્પણ સાચા હૃદયથી કરતા હોઈએ ને તો એ સમર્પણ ભગવાન આપણું જોવે જ છે. અને ભગવાન પાસે પૈસા ખૂટતા નથી તો આપણે નોટું આપીએ અહીંયા જે આરબીઆઈ, પણ ત્યાં તો ઉપર તો ભગવાન છે ને અલૌકિક એવું વાપરે કે આપણને નો ધાર્યું હોય ત્યાંથી પણ પૈસા આવે. તો આ ભગવાનની લીલા છે, પરંતુ એ ભગવાનની લીલા કે કર્તાપણાની અંદર આપણે માનવું પડે. તો જો આવા તો ભક્તોના સમર્પણ છે ને એક નહીં કરોડો બધા હરિભક્તોએ એ મહારાજથી વખતના અત્યાર સુધીમાં સમર્પણ કરેલું છે. તો આશાભાઈના સમર્પણની નિષ્ઠા તમે જુઓ અને મહારાજ સ્વામીમાં પણ કેવો વિશ્વાસ એમના જીવનની અંદર જોવા મળતો, તો આવી વિપરીત પરિસ્થિતિમાં પણ એક સમર્પણ કરી શક્યા. તો આપણે પણ આ રીતે સમર્પણ કરવું પડે. સાથે સાથે સમર્પણ ક્યારે થાય? તો સાચા ખરેખર હરિભક્તની એક ત્રણ લક્ષણો છે જે શ્રીજી મહારાજ જ વચનામૃતની અંદર જણાવે છે. નિશ્ચય અને પક્ષ, આ ત્રણ જે ભક્તોની અંદર હોય તો સમર્પણ થઈ શકે. તો જો આપણે સત્પુરુષની અંદર કે આપણે શ્રીજી મહારાજના આશ્રિત હોઈએ અને આપણે એમના નિયમ ધર્મ અને આજ્ઞાનું પાલન કરતા હોઈએ અને જો આપણે એના અનુયાયી કહેતા હોઈએ તો સમય પડે ને ત્યારે આપણે આપણો જે પક્ષ રાખવો જરૂરી છે. ભગવાન સ્વામિનારાયણનો હોય કે પછી સત્પુરુષનો પક્ષ હોય. તો આપણે એક પ્રસંગ જોઈએ કે પક્ષ કેવો? તો ચાણસદના કાળીદાસભાઈ, હવે જ્યારે વઢવાણની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજની પ્રતિષ્ઠા થઈ ગઈ એટલે પરિણામે તો શાસ્ત્રીજી મહારાજના વિરુદ્ધ એક વંટોળ ઉઠેલો. હવે કેટલાકને આમ રોષ પણ ભભૂકી ઉઠ્યો હતો અને કેટલાક તો લોકોની તો આની ચર્ચા કરવા માટે એક સભા બોલાવવાની બધાની ઈચ્છા થઈ. અને એમાં એક ચાણસદના કાળીદાસભાઈ, આ હરિભક્તને પણ આમંત્રણ આપવામાં આવ્યું. અને આ ચાણસદના કાળીદાસભાઈ ત્યાં જાય છે અને એક જણે સભાની અંદર વાત કરી કે સારંગપુર હનુમાન મંદિરમાં કોઠારમાંથી યજ્ઞ પુરુષ દાસજીએ આમ પટારો ભરીને રૂપિયા વઢવાણ મંદિરમાં આપી દીધા છે અને એના હિસાબનું તેને કોઈ પૂછતાય નથી. અને વળી વઢવાણ મંદિરમાં ભળ્યા તે અંગે પણ તેમની પાસે કોઈ ખુલાસો લેતું નથી. હવે આ વાત તો આવી રીતે ચાલતી હતી એટલામાં જ તે કાળીદાસભાઈ ઊભા થઈ ગયા અને એમને ચાલુ વાતને વચ્ચેથી જ કાપી નાખતા કીધું કે જે સાધુએ સાળંગપુર મંદિરની અંદર એક વાર્ષિક બે થી ત્રણ હજારની ઉપજ હતી અને એમાંથી બાવીસ હજારની ઉપજ કરી દીધી અને આખા મંદિરની આમ રોનક ફેરવી દીધી. બંગલો તમે જુઓ, ધર્મશાળા જુઓ, ઉતારાનું મકાન, ચાંદીના કમાડ કરાવી નાખ્યા અને આટલી બધી સેવા કરાવી અને એના વિરુદ્ધ તમને આવા હલકા આક્ષેપ મૂકતા શરમ નથી આવતી? તમે આવા સાધુતાવાળા સ્વામીશ્રી પાછળ કેમ પડ્યા છો? આવું ચાણસદના કાળીદાસભાઈએ કીધું. અને એ સભાની અંદર આ વિશેષતા શું હતી આ કાળીદાસભાઈની? તો એ સભાની અંદર પોતાનું પક્ષનું કોઈ જ નહોતું, પોતે એકલા હતા, પણ છતાં કાળીદાસભાઈએ શાસ્ત્રીજી મહારાજનો પક્ષ રાખ્યો અને વિરોધ કરનારાઓને એમણે રોકડું જ પરખાવી દીધું. તો એમ જો પક્ષ પણ જરૂરી છે, સમર્પણ સાથે સાથે નિયમને નિશ્ચય અને પક્ષ હશે તો જે આપણે સંપ્રદાયની અંદર જે આપણે આગળ વધીએ છીએ અને જે આધ્યાત્મિક માર્ગે આપણે સૌ કોઈને પ્રગતિ કરવી છે તો એના માટે ખૂબ જરૂરી છે. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનમાં પણ આવા પક્ષના ગુણો આવે અને સાથે સાથે આશાભાઈએ જેવું સમર્પણ કર્યું છે એવું સમર્પણ આપણે પણ કરી શકીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.